હાલ મારા ભાઈ ફરીવાર તમારી સામે સોશિયલ મીડિયામાં એવો વીડિયો લઈને આવી ગયો છે. મિત્રો, તમે પણ આ વીડિયો જોઈને શોખી જાણો. તો મિત્રો, તમે પણ ક્યાંક ને ક્યાંક જાણો છો કે કીર્તિ પટેલ પરિવાર કહેવામાં આવે તો વિવાદમાં ઉતરી આવ્યા છે. તો મિત્રો, વીડિયો તો તમને સંપૂર્ણ બતાવવાનું છે. એટલે મિત્રો, તમે નવા આવે તમે ચેનલ લાઈક, કોમેન્ટ, ફોલો કરી નાખજો, જેથી કરીને આવા જ અનેક વીડિયો આવતા હોય છે. તમારા મિત્રો સુધી પણ આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને લોકોને પણ પૂરતી માહિતી મળી શકે. તો મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે કહેવામાં આવે તો જૂનાગઢમાં આવેલું મુરગી કુંડમાં સ્નાન કર્યું, એટલા માટે કહેવામાં આવે તો લોકોએ અનેક રીતે તેનો વિરોધ કરી નાખ્યો છે. પણ હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કહેવામાં આવે તો લોકોને કંઈક આવો મેસેજ આપી શકે છે. મિત્રો, પહેલાં તો તમે વીડિયો ધ્યાનથી જોઈને જતાં જતાં કીર્તિ પટેલ વિશે પણ એક કોમેન્ટ લખતા જજો. મિત્રો, પહેલાં તો તમે વીડિયો ધ્યાનથી જોઈ લો.
હર હર મહાદેવ. કોઈની મનમાં અને મનમાં ન રહી જાય કે કીર્તિ પટેલ કઈ બોલી નહીં. મારી માનો અવાજ બેહી ગયો તો આજ થોડો સારો થઈ ગયો છે, એટલે રાત્રે નવ વાગે યુટ્યુબ પર હું લાઈવ કરીશ અને તમારા પ્રશ્નોના બધા જ જવાબ હું આપીશ. ટોટલી મારા તો જવાબ હું આપીશ ય આપીશ, પણ જેને પેટમાં દુખતું હતું ને એની કચ્છ લઈને મુંબઈથી લઈને જુનાગઢ સુધીની સ્ટોરી પણ કઈ ટોટલી પ્રૂફ સાથે, કાગળ સાથે હો વાલા. તો જ હા, સનાતન ધર્મને ખોટા માર્ગે લઈ જાય છે ને કોણ કોણ લઈ જાય છે ને એ પણ હું કહીશ. અને આ સંન્યાસી આ સંન્યાસી લોકો કેટલા લોકો કઈ રીતના સંન્યાસ લીધેલો છે ને એ બધું કહીશ તમને, હો ને. ચલો આવી જાઓ રાત્રે સાડા નવે પોપકોર્ન લઈને.